સાહેબ, શું કહેશો, આજે કઈ રીતનો યોગ દિવસની ઉજવણી બગસરા તાલુકામાં હતી?
આજરોજ બગસરાની શ્રી મેઘાણી હાઈસ્કૂલ ખાતે વિશ્વ કક્ષાનો 11મો યોગ દિવસ આપણે ઉજવી રહ્યા છીએ. આજના દિવસે બગસરા નગરપાલિકાના સહયોગથી અને બગસરા વહીવટીતંત્ર દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આપણા આ યોગ કોચ છે જે ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાંથી આવેલ છે, શિવરાજભાઈ બસિયા અને તેમની ટીમ દ્વારા ખૂબ જ સારી રીતે યોગ નિદર્શન કરવામાં આવ્યું અને 45 મિનિટનું લાઈવ સેશન છે એ કરાવવામાં આવ્યું હતું. આ વખતના જે આંતરરાષ્ટ્રીય યોગા દિવસ નિમિત્તે ગુજરાત દ્વારા જે એક થીમ રાખવામાં આવી છે કે મેદસ્વીતા મુક્ત ગુજરાત, સ્વસ્થ ગુજરાત, એ અંતર્ગત આપણે યોગને આપણા જીવનનો એક ભાગ બનાવીએ. યોગ છે એ માત્ર કસરત નથી, પરંતુ યોગ છે ને એ આપણા જીવનનો એક ભાગ છે, જેના દ્વારા યોગનો અર્થ થાય છે જોડાણ. આપણું મન, વચન, કર્મ અને આપણા આત્માનું આપણે વ્યવસ્થિત જોડાણ કરીએ અને એક સુંદર અને સ્વસ્થ જીવન જીવી શકીએ. આ તકે હું બગસરાના તમામ નગરવાસીઓ, ગ્રામજનોને હું અપીલ કરું છું કે આ યોગને જીવનનો ભાગ બનાવીએ અને સ્વસ્થ અને સંપૂર્ણ જીવન જીવીએ. જય હિન્દ, જય ભારત.